રાધે રાધે, ફરી એકવાર આપનું હાર્દિક સ્વાગત છે આજના આપણા નવા વ્લોગમાં. આજે આપણે બાંકે બિહારી ધામ બોરડી અત્યારે આશ્રમમાં નવધા ભક્તિ સત્સંગ કથા ચાલી જ રહી છે. સાથે સાથે સમૂહ લગ્નની પણ તૈયારી ચાલી રહી છે. અઢાર અઢાર દીકરીઓના સમૂહ લગ્ન આપણે બાંકે બિહારી ધામ આશ્રમમાં યોજાવાના છે. તારીખ બાવીસ બે બે હજાર છવ્વીસના રોજ સવારથી જ પ્રોગ્રામ ચાલુ થઈ જવાનો છે અને એકવીસ તારીખે ગણેશ સ્થાપના, મંડપ મુહૂર્ત એ બધું યજમાનશ્રી તરફથી અહીંયા આગળ આશ્રમમાં જ કરવામાં આવશે. તો મારી પાછળ આપ જોઈ શકો છો, સરસ એવો મંડપ ગજીફો બંધાઈ ગયો છે અને તૈયારીઓ સરસ એવી ચાલી રહી છે. તો એ તૈયારીને બધું તો આપને વિડીયોમાં બતાવું જ. અને વિશેષ આપણા આશ્રમમાં આપણું જે રોજિંદા કાર્ય, જે આપણી સેવાનું કાર્ય ચાલુ છે એ ચાલુ જ છે અને ભગવાનને ઠાકોરની ઠાકોરજીની દયાથી એ ચાલુ જ રહેશે. આપણી ગૌ માતાઓ પણ ખૂબ જ સરસ આનંદમય છે, તો એ ગૌ માતાના દર્શન પણ આપણે વીડિયો દ્વારા કરાવો. અને સૌથી વિશેષ અને અલગ જે મહારાજશ્રીએ કથામાં જાહેરાત કરી હતી કે અત્યારે આશ્રમની આગળ આપણા ગટર લાઇનનું કામ ચાલી રહ્યું છે, તો એ ગટર લાઇનનું કામ પણ ખૂબ સરસ રીતે પતવા આવ્યું છે કે જેથી કરીને આવનારા ભક્તોને કોઈ તકલીફ ના પડે. અને હોળીનો મેળો એ પણ તરત ને તરત ચાલુ જ થશે આની પાછળ જ કથાની, અને એની પણ તૈયારીઓ પણ ચાલુ છે. આ ગટર લાઇનનું કામ જે આવનારા ભક્તો હોળીના મેળામાં જે છે ચાલતા પદયાત્રીઓ આવવાના છે, તો એ લોકોને કોઈ જાતની નાહવા ધોવાની તકલીફ ના પડે એના માટે ગટર લાઇનનું કામ પણ ચાલુ છે. અને અત્યારે મારી પાછળ આપ જોઈ શકો છો, સમૂહ લગ્નનું ખૂબ સરસ એવું તૈયારી ચાલી રહી છે. અને આપ અહીંયા આગળ જ્યારે સમૂહ લગ્નમાં આવશો ત્યારે તમને કંઈક અલગ જ આશ્રમમાં નવી વસ્તુ જોવા મળશે. એ સરપ્રાઈઝ વસ્તુ જોવા માટે આપ સો ટકા બાવીસ તારીખે સવારે સાત વાગ્યાથી જ પ્રોગ્રામ ચાલુ થઈ જવાનો છે. દીકરીઓનું આગમન થઈ જશે અને આપણે એમની કરિયાવરની વસ્તુ જેટલી આપણે આપવાની છે એ પણ અત્યારે મોટે ભાગે બધી આવી ગઈ છે. અને મારી પાછળ આપ જોઈ શકો છો, જે મહારાજશ્રીએ કીધું હતું કે દીકરીઓને ફ્રીજ અને ટીવી પણ આપવાના છે, જે ગયા વર્ષે મહારાજે જાહેરાત કરી હતી, તે ફ્રીજ ને ટીવી પણ આવી ગયા છે. તો વિડીયોમાં એ પણ જોઈશું. અને અઢાર અઢાર તિજોરી આપણા યજમાનશ્રી તરફથી કરવામાં આવી છે, એ પણ મારી પાછળ જ આપ જોઈ શકો છો, તિજોરી પણ આવી ગઈ છે.
તો દીકરીઓને ઘણી એવી વસ્તુ, લગભગ ગણતરી તો ના થાય પણ સોથી સવા સો આઈટમ જેવી દીકરીને કરિયાવરમાં વસ્તુ આપવાની છે, જેથી કરીને દીકરીને કોઈ તકલીફ ના પડે. તો આવો વિડીયોમાં આપણે નિહાળીએ આ દરેક વસ્તુ. આપણી સૌપ્રથમ તો ગૌશાળા, આપણા બિહારીજીના દર્શન, ગૌ માતાના દર્શન અને આ બધી જ તૈયારી જે અત્યારે આપણે ચાલી રહી છે આશ્રમમાં, એનું પણ દર્શન કરીએ, એનું પણ નિહાળીએ. અને ભક્તો માટે જે આપણી સામેની નવી જમીન છે ત્યાં આગળ સમૂહ લગ્નમાં ભોજન પ્રસાદીની વ્યવસ્થા ત્યાં આગળ કરવામાં આવી છે. એનો પણ મસ્ત સરસ એવો ડોમ બંધાઈ ગયો છે. તો વિડીયો આખો જોજો, વિડીયો આપને કેવો લાગે છે એવું જરૂરથી કહેજો.
તમને મળ્યા, તમારા દર્શન થયા, અહીં તમારા દર્શન થયા.
તો આજે કેટલા આનંદ કહેવાય. મેં કીધું ને ગીતા મહારાજ ઓળખે છે મને, તું મારા ઘેર આયા હતા, આયા હતા ને, પધારજો ફરી પગલા.
અમે નહીં ભજન બી કર્યું હતું.
ખાલી કચરો જ અંદર ના
ના ના, નહીં જાય, જાળી જશે, નહીં જાય.
માટી તો બેહી જશે.
હવે તમારે ખાલી પાવડો લઈને ઊભું રહેવું પડશે માટી ખસેડવા માટે.
હવે વાંધો નહીં આવે, જતી રહેશે.
હા હા, હું ઊભો છું, તને નહીં આવું.
કેટલાની? ત્રણની પાઇપ નાખી? ચારની ને? હા.
છે.
છે પેલી બનાવવાની. આપણા સળિયા મૂક્યા છે એક એક.
તો આપણે વિડીયોમાં નિહાળ્યું હશે કે કેવી ચાલે છે સમૂહ લગ્નની તૈયારી. તો આપ પણ અવશ્ય ચોક્કસ અને મારું ભાવભર્યું આમંત્રણ છે, વ્રત સેવા પરિવારનું પણ ભાવભર્યું આમંત્રણ છે અને ગીતાસાગર મહારાજનું પણ આમંત્રણ છે કે બાવીસ બે બે હજાર છવ્વીસ સમૂહ લગ્નમાં આપ અવશ્ય આપ પણ પધારો અને આપના પરિવાર સાથે પણ પધારો એવી આશા સાથે આપણો વિડીયો આજે આપનો આખો જોજો. વિડીયો આપને કેવો લાગે છે એવું કહેજો અને આપણી ચેનલ kashyap prajapati blogger એને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણો ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજ એને પણ ફોલો કરો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.